જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. અમારા નવા બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ફરી જો આજે તમને ખબર પડી ગઈ છે, આજે આપણે સેવી હાહરિયામાં, કારણ કે અહીંયા આપણે રોકાઈ ગયા છે અને વિડીયો બીજો પણ આપણે સ્ટાર્ટ કરી દીધો છે અહીંયા. સેજુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. તે આપણે જો ફરમાઈશનો વિડીયો બનાવવાનો હતો એટલે આપણે રોકાઈ ગયા, એટલે આપણે બે વાસી ધાબે કા અને આ
હા, આર્યનભાઈને બેસી દીધા છે પાળીયા કા અહીંયા.
હા કિયાનભાઈ
અને આ બાજુ અમારા કિયાનભાઈ છે. કિયાનભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આર્યન બોલશે જોજો.
આર્યન, જય માતાજી કે નહીં?
આર્યન ને તેવું કાંઈ ન આવે.
એને અમારે વિડીયો ચાલુ હોય, વિડીયો ચાલુ હોય એટલે પૂરું થઈ જાય, કારણ કે વિડીયો ચાલુ હોય એટલે જ્યારે એને આપણે બોલવાનું ન આવે. આ છે આપણે વાડી, આપણી એટલે કે આપણા હાહરાની વાડી. આમ આ બાજુ કપાસ છે અને આ બાજુ મકાઈ ઊભી છે. આપણે વાડીનું લોકેશન તો કાંઈ ઘટે જ નહીં. આપણે હું આર્યનભાઈને શું થાય છે?
આર્યનભાઈ રહેવું નથી, એને કાંઈક કે છે ઉસું ઉસું કરે છે.
આર્યન ન્યા નો સડે ભાઈ, પડી જવી કા?
ચલો ભાઈ, વરસાદ આવ્યો છે ઓલી બાજુ તો વરસાદ અંધારેલો છે, અહીંયા આવશે તો આપણે પલ્લી જઈશું.
હા, પલ્લી જવું ને આપણે હેઠા આવી જાહું.
હા એ તો છે જ ને,
હા, તો ફેમિલી આપણે તો જોવો વહી આવ્યા છે હેઠે ધાબેથી, અને અહીંયા આપણે કંટોલાનો વેલો છે. તો કંટોલા આપણે થોડાક જો અહીંથી ગોતવાના છે. અને આ છે દૂધીનો વેલો અહીંયા. તું એટલે શું મારી વાહ વાહ રખડે છો?
રખડવા તો આવવું જ પડે ને.
હમ હમ હાલ તો ફટાફટ આમાં કંટોલા ગોતવાના છે.
શું કરવા ગયા એમ જોવા આવી હું તો. કંટોલા આપણે ગોતવાના થતા નથી હો.
કેમ?
હું તો જોવા આવી, એમાં શું છે એમ દૂધીનો વેલો છે, કારેલાનો છે ને એવો બધો વેલો છે.
હમ જડશે કંટોલા?
હે કંટોલા મને તો આમ થાય ન જડે, તમને જડે તો તમે વીણો.
હમ હમ દૂધી છે કે આમાં?
અને આ બાજુ જો આ બાજુ દૂધી છે ને, જરાય અડાય નહીં એને,
હમ
નાની એવી છે ને, હજી ઘણી બેઠી છે, ઘીહોડા ને એવું બધું બેઠું છે.
હજી તો ઘણી નાની છે.
તો મોટા થાય ફરીને આવશું આપણે, એ મોટા થઈ જશે.
હમ આપણે આટલું બકાલું રાખ્યું છે અહીંયા. આપણે આવશું એટલે મોટા થઈ જાય. આપણે આટલું છે બકાલું. તો શું કેવું તારે?
મારે બસ કાંઈ નક્કી એવો કંટોલામાં જોઈ લઈ છે, કંટોલા હોય તો.
હમ
કંટોલાનો બહુ રસ ચિરાગ ને.
કંટોલા તો તાર મમ્મી કઈ રહેવા નથી દીધા એવું લાગે
મારા મમ્મીની કોઈ શાક જ નથી ખાતું કંટોલાનું હો, નહીં એ કઈ પાકી ગયા હોય તો ખરી ગયા હોય.
નહીં? તો કેમ જડતા નથી? મેં તો ઘણા વેલા જોયા છો.
તો મારે તો શીબડામાં જવું છે આટો મારવા, તમારે આવવું હોય તો હાલો, તે ખાવ લેતા આવો, હું જાઉં શીબડામાં આટો મારવા.
જ્યાં નાનું એવું બેઠેલું છે એક. હા, kantola ક્યાંક ક્યાંક છે, હવે આપણે ગોતી વાળવી થોડા ઘણા. અને આ બાજુ જો આપણે છે શીબડાના વેલો છે ને, વહી ગયા આટો મરવા.
ચીબડા જો આપણે આવી ગયા ચીબડા ગોતવા. જો એક નાનું એવું જડ્યું છે. કેવો આમ આખા ઓલા વેલા વેલો છે કે નહીં, ભેગી સોળી છે ને ઝાર છે ને એવું બધું છે.
હમ
તેમાં આપણે આટો મારવાનો છે. kantola જડ્યા તમને?
બે જડા ગોતવાના બાકી છે.
એવું છે?
વિડીયો ચાલુ હતો તો હું આ બાજુ ભાઈ આવ્યો.
હું શીભડા વીણવા આવી એટલે
હમ છે શીબડા છે, વેલો તો બહુ મોટો છે તો
હું કઈ હાથ નાખતી નથી. કિયાને જો ફગાયું અહીંયા,
<laughs> કે એને કે ડીટમાલ નો કરી નાખતો હાવ. હા
જો આ બાજુ હોય તો
છે કે એને જડે છે.
જો આ પાકી ગયેલું છે. તો આપણે ગોતી લેવી શીભડા.
તો ફેમિલી જો આપણે તો વૈયા હતા શીબડા ગોતીને પછી વૈયા હતા સીધા આપણે વાડીમાં.
વાડીમાં આટો મારવા.
હા, કારણ કે અહીં જો આપણે મકાઈનું બધું ઊભું છે.
આટો મારી લીધો. મકાઈ
હા, મકાઈ એટલે ડોડા એમ.
એવું સુધરી ગયા.
હા, એવું ફરી ગયા.
અમે તો ડોડા કેવી તો જોઈ જોઈ આમાં કઈ આવ્યા નથી હજી તો. જો કાસા છે,
હા, બસડા છે છે હા, ઝીણા ઝીણા.
બસડા છે ઝીણા ઝીણા. હાથે માઠમ કરવા આવશું ત્યાં થઈ જશે એવું લાગે છે.
હા,
અને કપાસ તો જો મને કડી આવી ગયો.
આવજે દવા છાંટવા.
દવા છાંટતા મને ન આવડે, મને ના આવડે, મારા ભાઈ છાંટે.
હા, તાર મમ્મીને પોરો થાય ને. હમ શીખી જવાય તો આપણા આવતા વર્ષે એવું લાગે તો પસાર વીઘાનો પાટો કરી નાખવી.
હમ
હા,
તમારે રાખવો હોય તો રાખો, આપણે નથી રાખવો. અને ડોડા ને એવું તો જો કેમ કે ભેંસ રહી એટલે ડોડા તો ઘણા વણમાં ઊભા છે.
કેમ? હમ
અને કપાસ છે, કપાસ ક્યાંક નાનો ને ક્યાંક મોટો છે. અને વચ્ચે મરસી પણ સોંપેલી છે જો અહીંયા
હા, પછી નાની છે, એકાદો વરસાદ થઈ જાય ને સારો.
તો આવી જાય. ગાજે તો છે પણ આવે તો છે ને, ભાગની વાત છે.
હા, તો ઉપડે.
આપણે તે દિવસે આવ્યો હતો પમદી, અહીંયા કઈ લાગતો નથી. આપણે સારું આવી ગયો નહીં
હા, કપાસમાં જો આપણે હજી વરસાદની જરૂર છે અહીંયા.
તો સારું. આપણે હવે
કા
હા તો આપણે ડોડા અને કપાસમાં આટો મારી લીધો છે ને, હવે આપણે ઓલું ખડ ઊભું છે ત્યાં એક આટો મારી લેવી, ત્યાં હું હું છે એમ નો કવડે
હમ કવડ છે હોય, કવડે જ તેને હું ન કવડે.
વાઢવાનું છે મારે.
હા, કારણ કે સેજો અહીંયા વાડી આવે એટલે જો વાડીમાં આખી વાડીમાં આટો મારી લે અને આપણને કહે હાલો આટો મારવા, તો આપણે હારો આટો મારવા વહી હારો હાર.
આટો થઈ જાય ને તમને વાડી કોણ દેખાડે?
હા,
અમારી વાડીનું લોકેશન તો જુઓ તમે બધા કહેજો કમેન્ટ કરી કે અમારી વાડી કેવી છે.
વાડીના લોકેશનમાં શું ઘટે?
અને આ અમારું ઘર છે, જો આગેથી દેખાડી દો.
હા
<laughs> પડખેથી તો જોયું જ છે.
હા, જોયું હોય છે ને, એ તો જે જૂના સબસ્ક્રાઈબર છે એને તો ખબર જ હશે, નવા સબસ્ક્રાઈબર છે આપણા એને ન ખબર હોય.
હા એને ન ખબર હોય. અને સોળી નહીં તે ઘણા ફૂલ આવી ગયા છે. અને આ તો વેલા વાળી સોળી છે જો.
ભીંડો આ જો ભીંડાની છીંગ આવી ગઈ.
હા, હજી નાની નાની શીંગું છે.
આ ખડ છે, આ બારે માસ હોય જ તે, એને વાઢી લેવી એટલે પાછું થાય. યાર નામ તો મને નથી આવડતું, શેવડી જેવું છે કે નહીં
આ ખડ કયું કહેવાય? હમ તો ફેમિલી આ રીતના આપણે કંઈક ખડ ઊભું છે અહીંયા. તમને કોઈને નામ આવડતું હોય તો જરાક કોમેન્ટમાં કહી દેજો.
તો કમેન્ટ કરી દેજો.
હા
તો જો વેલા તો આયા છે, પણ આપણે તો ખાઈ લીધા એટલે આપણે કઈ આટો મારવા જવાનું થતું નથી. તો આમ નામ હવે જોઈ લઈ, બધે ખેતરમાં આટો મારી લેવી. તો હવે જઈશું આપણે ઘરે. હેઠલા શેઠે ગયા હતા એટલે આપણે જોવા ગયા હતા, કેમ કે હેઠે ડાર છે એવડો જોઈ લીધો, વહી આવ્યા આપણે પાછા. તો જઈશું ઘરે. કિયાન ને આર્યનને મૂકીને ગયા હતા, શું કરે છે જોઈ આપણે જઈને.
હા. હમ આર્યનભાઈ તો અમારે અહીંયા રમવા મળ્યા છે વેકરામાં કા
અહીંયા જો ધાર્યું લીધું, જો આપણે આવ્યા ત્યાં.
જેસીબી તવી એના ભજીયા બનાવવા શું એલા તું? હે
તો મારા બા છે ને અહીંયા ભેંસને કોરું કરતા હતા, તેને પાળો બાંધો છો શું કરતા હતા? તો હું એક તગારું નાખી દઉં, બહુ વજન હો.
માથે લઈ લે.
માથે માથે તો ધૂળ ખરે, આમણામ નાખ્યા ઉસે એક તગારું.
તો આ બાજુથી પાણી અહીંયા આવે એમ ને?
હા
હમ
તો આ સપરું છે અમારું, કેમ કે અંદર ચોમાસામાં તો અંદર જ હોય, વરસાદ આવતો હોય ત્યારે વાતાવરણ બદલવા બહાર કાઢવાના.
હા
અને વાળ કેમ એકદમ જામી ગઈ કે નહીં?
હા, લીલી સમ હે.
હા, કે આનો થયો ત્યારે આપણે આ નાના એવું બધું હતું બધું ખબર, સામેની વાડી દેખાતી, અત્યારે જો કે કાંઈ દેખાતું જ નથી.
હા હમ
અને આ અમારા ઘરની પાછળની સાલી છે. જો જો અહીંયા કોરું કરી દીધું મારા બાઈએ, અને બે ત્રણ તગારા ત્યાં નાખી દીધા. તો આપણે ત્યાં ધૂળ નાખવાની હતી એટલે નાખી દીધી. અને આ બાજુ મારા બાએ જો હબા હબી તાપ કર્યો છે.
હા, થોડી કાંઈ તાપવા બેસી જા.
અત્યારે થોડો કઈ શિયાળો છે તો તાપા બેન, અત્યારે તો કેટલો બફારો થાય છે ને, એક બાજુ વરસાદ હરુડે છે. અને આપણે આ કાળીની હું કહું મુલાકાત લઈ લેવી થોડી. તો જો આપણે કાળી પાસે આવી જશે અને ઓલી ભૂરી અને કોકિલાને તો વેચી દીધી છે, દીધી કેમ કે દૂધ નહોતી કાઢતી બહુ એટલે આપી દીધી એને.
તમ હા,
ના કાળીને ને ભૂરીને રાખ્યા છે ને હજી કાંઈક નવી ગોતે છે, તમારે બધા પાસે કોકની પાસે હોય વેચાવું તો કેજો.
લઈ જવું છે કે આપણે ઘરે?
આપણા ઘરે આપણા ઘરે આપણે જ વઘાર એવી છે, ક્યાં બાંધવી કા?
હમ દૂધ ન લેવા જવું પડે.
ના રે ના, નહીં ખાતો હોય એવું છે. જો આ બધું ખાય અત્યારે, નકર ક્યાં તાણ હોય ખડની, પણ તોય ખાઈ જાય.
હા,
લત શાક
તું ખા.
મન નો ભાવે, ભેંસનો ખોરાક છે
શાક તો ખરી પેલા કેવું લાગે છે તો.
નહીં. જો ફૂલ છે, હાલ આર્યન ફૂલ. હા
ફૂલ છે. શું છે? ફૂલ. ત્યાં કેમ વહી ગઈ?
જોવા ગઈ હતી, કેમ કે આ પોર વેણ કરી તે પોર તો એટલું બધું પાણી નહોતું આવ્યું, ઓણ તો પાણી જાજુ આવ્યું.
હમ
જો મારા બાને પાળો મારાઈ દીધો છે,
હમ
આટલું બધું આવ્યું હતું. જો મારા બા કે પાણી બહુ આવ્યું હતું, ઈ કે છે કે ફળિયામાં એટલે એટલે પાણી હતું એમ કે છે, કેમ કે આ તૂટી ગયું હોય એટલે અહીંથી તો પાણી આવવાનું જ છે બધું.
અહીંયા. હમ હમ
જો ટ્રેક્ટર નખાવ્યા ત્યારે એટલો પાળો થયો છે. આ kantola એ મને ઠેઠ એટલે શેઠે લઈ જાય, મને કે હાલ આપણે એ કે kantola વીણવી, તાર વાડીના કેવા kantola છે, કેમ કે ના તો આપણે ખાઈ ખાઈને ધરાઈ ગયા છીએ, એટલે જો આપણે એટલા વાડીમાંથી વીણી આવ્યા છીએ
હમ kantola ફેમસ છે આપણે.
તો એટલા વીણી લીધા.
હું બસ હવે પૂરા થઈ જશે.
હા ફેમ બસ છેલ્લા શાક ખાઈ લેવી તો આપણે તો ઉકલી ગયા છે. અહીંયા તો જે છે અને અહીંયા જો પેશન્ટ પકડ ને પાના ને એવું બધું લઈને આવે છે ને, હવે આપણે જવાની તૈયારી કરીએ ધીમે ધીમે નહીં તો એ વગા પોકશું.
હા.
તો સારું હાલો આપણે જઈશું હવે. આ સાથે જ અમારો વિડીયો પણ અહીંયા પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.